હવે સમાચાર વિગતવાર. ઉધના દરવાજા પાસેની હોટલમાંથી ત્રણ અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર મોહમ્મદ રેહાન જમીલ અહેમદ અંસારીની ધરપકડ કરાઈ હતી. ઉધના દરવાજા પાસેની હોટલમાંથી ત્રણ અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર મોહમ્મદ રેહાન જમીલ અહેમદ અંસારીની ધરપકડ કરાઈ હતી. એસઓજી દ્વારા સચિનના કપલેથા ચેકપોસ્ટ પાસેથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હોટલમાંથી ચેતન સાહુ પાંત્રીસ લાખના એમડી ડ્રગ્સ સાથે ઝડપાયો હતો. તેના એક દિવસ પહેલા મોહમ્મદ રેહાન અંસારી તેની પાસેથી પચાસ ગ્રામ એમડી લઈને આવ્યો હતો.
એક આરોપી પકડાયો છે, ક્યાંથી પકડો, શું છે ઇતિહાસ ને શું કહેશો?
ગઈ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચોપન ગ્રામ ડ્રગ્સનો જથ્થો જે પાંત્રીસ લાખ અંદાજે તેની કિંમત છે તે પકડેલો. તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે, જે રાજસ્થાનનો હતો, તેની પાસેથી આ જથ્થો પકડેલો. ત્યારબાદ જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક વિકાસ આહિર અને અનીસ ઉર્ફે મુન્ના લાકડાવાળો, આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ એક આરોપી જે છે વોન્ટેડ હતો, એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ, તે નાસ્તો ફરતો હતો, જે ગઈ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કપલેથા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે.
સાહેબ, એની શું છે ઇતિહાસ એનો અને કઈ રીતે એ સપ્લાય કરતો હતો, શું છે?
એ વિકાસ આહિર અને જે મુન્ના લાકડાવાળો છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો અને ત્યારબાદ તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે અને પોતાની રીતે પણ એ અલગ અલગ જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા બે ગ્રામ પાંચ ગ્રામ કે એવા આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો.
સાહેબ, એવું કહેવાય કે સુરતમાં એક પેડલર તરીકે તમામ લોકોને આ નશાનો વેચાણ કરતો હતો, બહુ મોટી કડી આપણે પકડી કહી શકાય.
અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે બાર આઠ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ ઉપર છે, તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે. ગત इक्कीस जुलाई दो हज़ार चौबीस में एसओजी ने एक रेड की थी और तीन सौ चौवन ग्राम्स एमडी है वो पकड़ा था। उसके साथ वो वो जो लेके आया था राजस्थान से चेतन साहू करके जो आरोपी था उसको भी पकड़ा और उसकी पूछताछ में पता चला कि अनीस उर्फ मुन्ना लाकड़ावाला और विकास आहिर इनको ये सप्लाई करने आया था, तो उनको भी पकड़ लिया। उस उसमें एक जो था मोहम्मद रेहान अंसारी वो वांटेड था और उसको आठ आठ two eight eight two two thousand twenty four में कपलेथा चेक पोस्ट से एस ओ जी ने पकड़ा है।
अ, सर, उसकी पूछताछ में क्या जानने को मिला है, क्या है इसका इतिहास, कैसे वो सबको ड्रग्स बेच रहा था, दे रहा था?
उसकी जो अभी तक पूछताछ हुई उसमें वो ऐसा बता रहा था कि चेतन के साथ विकास ने उसकी पहचान कराई थी और वो माल है जो एमडी लेके आया था वो उसको सप्लाई करता था चेतन ये रेहान अंसारी को, और ये अंसारी फिर छोटे छोटे ग्राम में ये बेचता था।
तो सर, ऐसा कह सकते हैं कि surat में जो लोगों को आदी बनाता था उसकी कड़ी हमने पकड़ ली है और सबको पेडलर के रूप से ये बेच रहा था।
अब पेडलर के रूप में ये काम करता था और दो ग्राम, तीन ग्राम, पाँच ग्राम ऐसा करके ये लोगों को बेचता था जो ड्रग्स के आदी है उनको।